પુણાગામ વિસ્તારમાં આવેલી અમીપાર્ક સોસાયટીમાં મહિલાઓ રણચંડી બની છે. સોસાયટીમાંથી રોડ પાસ થતા રોડના વિરોધમાં મહિલાઓએ થાળીઓ વગાડીને રોડ ન કાઢવાનો વિરોધ પણ કર્યો છે. મહિલાઓની મીઠી મીઠી વાતોમાં આવી જતા પુરુષોની આંખ ઉઘાડતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે.
SURAT લોકસભા સહિત ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર આગામી સાતમી મેના રોજ મતદાન કરવામાં આવશે, તો બીજી તરફ વહીવટી તંત્ર દ્વારા લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદારો મતાધિકારનો ઉપયોગ કરે માટેના પ્રયાસો થઈ રહ્યા છે. SURAT શહેરોમાં સમાવિષ્ટ તમામ સરકારી તથા અર્ધ સરકારી મિલકત જેવી કે Surat International Airport, railway station, central bus station, જિલ્લા સેવા સદન, મહાનગરપાલિકાની મુખ્ય કચેરી, તમામ ઝોન કચેરી, SURAT શહેરમાં સમાવિષ્ટ તમામ નાગરિક સુવિધા કેન્દ્રો ઉપરાંત મલ્ટીપ્લેક્સ થિયેટર્સ, વિવિધ મોલ પર મતદાન જાગૃતિ, વધુમાં વધુ મતદાન થાય અંગે માર્ગદર્શન પૂરું પાડવા માટેની માહિતીસભર બેનર્સ ઉપરાંત સિગ્નેચર કેમ્પેન કાર્યક્રમ સહિતના બેનર્સ મુકાયા છે. મતદાન જાગૃતિ માટે SURAT પાલિકાએ લોકોનું ધ્યાન ખેંચે આવી ફિફ્ટી સેવન એલઈડી સ્ક્રીન પર સૌ પ્રથમ વખત મતદાન જાગૃતિ અંગેના વિવિધ બેનર્સ લગાવ્યા છે.
મારું નામ દક્ષા છે.
દક્ષાબેન, શું માંગ છે ને કઈ રીતનો વિરોધ?
બસ એક જ માંગ છે કે અહીંયાથી રસ્તો નથી કાઢવાનો, બસ એક જ માંગ છે.
અ, ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા અને રસ્તો ક્યારથી નીકળવામાં આવે?
બસો આસપાસના મકાન છે ને બે હજાર ઓગણીસથી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ.
શું લાગે છે, રસ્તો નીકળવાથી શું શું સમસ્યા થશે આપને?
જો તો પહેલાં તો એ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે, કેમ કે રસ્તો હોય ત્યારે રાતે બાર વાગે કોઈ નીકળે, એક વાગે નીકળે, આપણે એને કોઈ ના ન પાડી શકીએ.
સોસાયટીમાં એમ્બ્યુલન્સ,
એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલાં અને બાળકોને રમવાનું ખાસ, આ બે વસ્તુ નહીં.
સોસાયટીમાં ઇમરજન્સી થાય તો.
ઇમરજન્સી થાય, કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી શકવી?